હલો મિત્રો, કેમ છો? મજામાં? અને હું પણ મજામાં છું. તો આજે આપણે બનાવવાના છીએ લીલી મકાઈનો ચેવડો. તો આપણે મકાઈના દાણા કાઢી લીધા છે અને આપણે આ આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવી લીધી છે. તો ચાલો આપણે હવે બનાવવા માંડીએ. તો આપણે તેલ મૂકી દઈશું. પહેલાં આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં રાઈ જીરું નાખશું, મીઠો લીમડો નાખશું, હિંગ નાખશું. હવે આપણે એમાં મકાઈના દાણા એડ કરી દઈશું. આપણે મકાઈના દાણા બધા એડ કરી દીધા છે. આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખશું. આપણે ચેવડો છે એ જે દાજી ન જાય. હવે આપણે આને થોડીક વાર માથે ડીશ ઢાંકીને ચડવા દેશું, પાંચથી છ મિનિટ. તો જો આપણે ચેવડો ચડી ગયો છે. તો હવે આપણે એમાં જે આ પેસ્ટ બનાવી હતી આદુ, લસણ અને મરચાંની, આપણે તે એમાં આપણે મિક્સ કરી દઈશું. તો આપણે મિક્સ કરી દીધું છે. હવે આપણે એમાં સ્વાદ અનુસાર નમક નાખશું, હળદર પાવડર નાખશું. આપણે મિક્સ કરી દઈશું અને આપણે થોડીક વાર આને હવે ચડવા દેશું પાછું. આપણો ચેવડો બનીને થઈ ગયો છે કમ્પ્લીટ. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે આપણે માથેથી લીંબુનો રસ એડ કરી દઈશું. તો આપણે આ ચેવડાની ડીશ સર્વ કરવા માટે આપણે માથે સેવ નાખશું આપણે. જો, આપણે મસ્ત મજાની ડીશ બની ગઈ છે તૈયાર.